માતાજી મિત્રો, નવા વ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને સવાર સવારમાં આપણે આવી ગયા હા લાલાભાઈને ઘરે, જેમ કે આપણે બે બહેનોની જોનો આવી છે આજે. અને જુઓ, આપણે અહીંયા આવી ગયા છે આપણી એક્ટિવા લઈને. એટલે મિત્રો, હવે આપણે જવાનું છે ત્યાં. આ છે આપણે યોગીન ભાઈનું ઘર. અને હવે આપણે ત્યાં જઈ અને પછી મળીએ. જો મિત્રો, આપણે અંદરની સાઈડ હવે જા, જેમ કે અહીંયા આપણે હવે જમણવાળાનો વિભાગ છે, એટલે અંદર જઈને પછી મળીએ. જુઓ, આ આપણે ચમનભાનો ફોટો રાખ્યો છે અને આપણે દાદીનો ફોટો છે અંદર. જુઓ, દાદીમાં. અને આ સાઈડ છે બધું જમણવાળાનું. આ સાઈડ બધું જમણવાળું, મંચુરિયન મંચુરિયન બધું જલેબી ખાય છે. અને આ મકા આપણે સેવ રોલ છે, આ મકા સૂપ બન્યો છે. અને આ સાઈડ બધા અમારા ઊભા છે. આ દશરથભાઈ આવી ગયા છે. ચમ છે દશરથભાઈ, કો?
અરે મારા ભાઈ
મિત્રો, આ મકા ચાનો વિભાગ,
પટેલ આવી ગયા છે અમારે.
બધું
અમારા પટેલ આવ્યા છે.
બધું વાળે વાળે કામ કરવાનું છે, બધું સમજાવે છે. મિત્રો, આ સાઈડ છે આપણે ઢોસાનું, પેલી સાઈડ છે મંચુરિયનનું, બધો અલગ અલગ વિભાગ છે નાસ્તામાં. હવે અમારે પૂરો હવે શું કરે પૂરા? તું તું શું કરે હવે?
ધવલભાઈ, ધવલભાઈ આપણે.
હોય
મોઢું અંતાળે રે.
આર્યન અમાર બાઉભા અમદાવાદ થઈ ગયા.
હવે અમારા ઓલા રસોડામાં જ જોયું બધાને.
રસોડામાં અમે જઈને આયા.
તો રસોડામાં તો ભાતો હતા ને બધા.
લડો તાણ હવે. તો મિત્રો, અમે આવી ગયા હા અહીંયા.
તારે એક સ્ટોરી મેલવાની એટલે તું પચ્ચા પડાવશે ને તો એક
અને અમારે ભાઈ ફોટો હરખો પાડો. એ ભાઈ, મારે પાડવાના છે ફોટા, આવું ના ચાલે. આવું
અત્યારે ને અત્યારે તો સ્ટોરી મિલશે નહીં.
એ આવું ના હોય, મારે મારા બે ત્રણ પાડ. નાસ્તો કરાવી છે જીગરભાઈ, રોનીભાઈ, આ વિષ્ણુ કાકા. શું આપણે મરચાં ચાલુ જ છે બધું. ભાઈ, થોડું થોડું ભરો યાર, એમ માવે માવે જેમ પોકે એમ. જો અમારા અશ્વિનભાઈ, ઓહો, મેને અભી દેખે હી હે ભાઈ ઇસકો.
મારા રોનીભાઈ કો કહેવા માંગે બે.
રોનીભાઈ, શું કહો, શાંતિ? નાસ્તો કરી લેજે. હવે મોમેરું આવી ગયું છે આપણે જૂના ડીસાથી. સાઈડ આવી ગયું મોમેરું અને આ સાઈડ આવી ગઈ જોન. એક જોન આવી ગઈ છે.
જે પાછળ નાચે ને એને વિનંતી છે, બધા નાચો પણ પોતાની જગ્યા પર, કઈ આડાઅવળી કરતા નહીં.
એ હે
ચાવડાના ભારી નમસ્કાર મારા.
ભીલડીની જોન આવી ગઈ છે આપણે હોમ મેં ડીજે હંગાત લઈ લીધી અમારા ડૉક્ટરે સૂપ જીગરભાઈ લઈ લીધી. અને મિત્રો અમે હવે જમણવારામાં આવી ગયા. જમવાનું લઈ લીધું હે. આ યોગીનભાઈ ને અમે બધા જમવા બેસી ગયા ભેગા. જુઓ, એક થાળીમાં બે જણા યાર. એ યોગભાઈ જમવા બેઠા. આમાં આ આર્યનભાઈ આયા.
કે મને કે મળાવવાના ના ના
આ મકા ભણો ભાઈ આવી ગયા, એન્ટ્રી મારી દીધી. મંદિર કરી દે. આપણે હવે આવી ગયા ચોરીમાં.
હવે દહીં મૂકી દો, જરૂર
હવે ફેરા ભરવાનું ચાલુ થઈ ગયું.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડાધ્વજા. હેડ્યો હેડ્યો ધીરે ધીરે હેડ્યો.
પહેલો મંગળવાર છે.
સાવધાન.
ગંગા સરસ્વતી યમુના ગોદાવરી.
હેડવા દો ભાઈ, એમ કરો ને મોંમાં ગાય તો મેલ ના પડે, હેડવા દેવા.
બધા ભાઈઓ આવી ગયા અમુક અમની ઓટો મારવા માટે ચડે. હવે જાવ પેલી સાઈડ, અને આ સાઈડ બધું પટી ગયું છે. પેલી સાઈડથી બધા ગયા છે, એટલે હવે આપણે જવાનું છે. તો મોમેરું ભરાઈ ગયું અને હવે બીજે જઈશું પછી મળી. આર્યનભાઈ, તમારે કોઈ કેવું? કોક બોલતો ખરી મારે.
કોઈ નહીં બોલું.
આપણે તમારા માઈસી જઈ ગયા છે.
ઈ ગોમમાં ગયા છે.
ચાર આવશે.
એ આવશે અડધો કલાક. આખું લોકેશન ના દેવાનું હોય કોઈને.
એસા હે. વિશાલભાઈ, તમારે કોઈ હું નહીં કોઈ બોલો એમ? હા, તો અમારે હવે વિષ્ણુ કાકો આવી ગયા છે. કાકા નોકરી જઈને આયા? જઈને આયા? હવે આપણે ચો હવે ચેમણી જવાના તમારે? અમારે હવે રવિભાઈ આવી જાય. રવિભાઈ બોલો, હવે આપણે મોમેરાનું કોઈ આમ કેટલા વાગે છે?
મોમેરાનું હજી અડધો કલાક જેવું થાય, કારણ કે હજી બધા જમવાનું ચાલુ છે.
હા,
જમવાનું પતી ગયા પછી તરત મોમેરું જ આપણે ભરી દેવું છે, કારણ કે આપણે પછી બીજે પણ ઓર્ડરમાં જવાનું છે.
હા, કઈ જગ્યાએ છે તમારે?
બરોબર? બીજે તમારા મોમાન છોકરાના ઘરે.
એમને? હા સારું, હેડો.
હા, ને અમારે આ કનુ કાકુ આવી ગયા છે. આ કનુ કાકાને લાઈક કરો, શેર કરો ને કમેન્ટ કરો.
કો કાકો આવી ગયા અમારે ગાડલા ઉપાડી ઉપાડીને કોમ કરો હો. હવે મોમેરું ભરાવા માટે હેડે છીએ આપણે અંદર કોમન પ્લોટમાં. હવે મિત્રો મોમેરું ભરાવાની તૈયારી ચાલુ છે. જો મિત્રો, બે જોનો બે મોમેરા આવી ગયા છે અહીંયા.
ગાલ નહીં બોલવાની. આપણે કમ્પ્લીટ આવે. અમારે બે ભાઈ આયા છે, એ ડાન્સર છે. હેલો હડો, આપણે હવે ડાન્સ કરો. હડો કરો જલ્દી ફટાફટ, હેડો હડો.
એ સિંહ તો સિંહ કહેવાય, એના ગળે સોગડ બંધાય ના.
કરો ફટાફટ ડાન્સ. આમ આમ ઉતાવળો ચેવો મસ્ત ડાન્સ કરો. હા, એમ ગીત તો ગો.
એ પદ વાજે ને એ પદ મારા ડૂસે, તમારું થાય તો મારું મારું ડૂસે. આ ભાઈ બંધો એ, આ દોસ્તરો એ, આ ભાઈ બંધો એ લાટલ ઝાડ ધીરે. એ દુઃખમાં પહેર્યું પેન્ડલ, એ દુઃખમાં પહેર્યું પેન્ડલ, પેન્ડલમાં મારું નામ જાનું મન કહી દે તે કર્યું આવું ચમ, હવે સોની ગયું આખું રે ગમ, તને નથી ખબર હવે બગડી ગયું કોણ, નાદાના સોડી તને પડતો નથી બોન, હે ગોડી તે તો દુઃખમાં પહેર્યું પેન્ડલ, પેન્ડલમાં મારું નામ. એ વગર દેશી આપણું. એ સિંહ તો સિંહ કહેવાય, એના હાથું હોકર ન બંધાય. કોકર કોકર બસ બંકર બંકર
જલ્દી જલ્દી ફટાફટ બીજું હવે રમવાનું ચાલુ કરો. ગીત ગો, એક જણું ગીત ગો ને એક જણું રમો. લેડો
જમાનો જ્યારે જાનો એમાં રોડે
એ બોલાવે.
એ.
વળામણા કરવાના છે બે બહેનોને આપણે.
નહીં હોય લાગે, હોય તો પાછો આવજે.
પૂરા તારા જોવે.
ભાઈ જોડે રી લાગી હોની નોટે હોની નોટ.